અરિહંત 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 અરિહંત.
અરિહંત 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 અરિહંત.
વાસુ પૂજ્ય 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 ભગવાન.
વાસુ પૂજ્ય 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 ભગવાન.
મહાવીર સ્વામી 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 મહાવીર સ્વામી.
મહાવીર સ્વામી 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 મહાવીર સ્વામી.
ગૌતમ સ્વામી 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 ગૌતમ સ્વામી.
ગૌતમ સ્વામી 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 ગૌતમ સ્વામી.
ગુરુદેવ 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 ગુરુદેવ.
ગુરુદેવ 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 ગુરુદેવ.
આત્મા છું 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 આત્મા છું.
આત્મા છું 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 આત્મા છું.
ઓમ ઐં નમઃ.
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 ઓમ હ્રીં નમો નાણસ.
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 ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ.
ઓમ શુદ્ધાત્મા સ્વરૂપાય નમઃ.
વાસુ પૂજ્ય જીણંદજે નિરખત નયનાનંદ પદકજ પ્રેમે પ્રણમતા પામુ પરમાનંદ. વાસુપૂજ્ય સ્વામીનો આસરો બીજાનું શું કામ? જયા માતાના પુત્રને ભાવે કરો પ્રણામ. વાસુપૂજ્ય સ્વામીનો વિશ્વોપકારકી ભૂત તીર્થકૃત કર્મ નિર્મિતે સુરાસુર નરૈ પૂજ્યો વાસુપૂજ્ય પુનાતુ. Talk with God, પ્રભુ સાથે વાર્તાલાપ અથવા વાતચીત. એમાં છેલ્લા કેટલા દિવસોથી ભગવાન આપણી સાથે વાત કરી રહ્યા છે, આપણને કંઈક કહી રહ્યા છે કે જો તારે મારા જેવું બનવું હોય, મારા જેવું જ તારું જે મૂળ શુદ્ધ સ્વરૂપ અત્યારે કર્મોથી ઢંકાયેલું કે આવરાયેલું છે એને શીઘ્રાતિ શીઘ્ર પ્રગટ કરવું હોય અને આખી જિંદગી હંમેશા આનંદમાં રહેવું હોય તો એને માટે આ નવ અમૃત કુંભો તું બરાબર સમજી લે અને એને એ પ્રમાણે જીવન જીવવા લાગી જા. એ નવ કુંભોમાંથી આપણે છ અમૃત કુંભ વિચારી ગયા છીએ. સૌથી પહેલું અમૃત કુંભ, ડગલે ને પગલે પ્રભુની આજ્ઞા ઉપદેશ વચનનું પાલન. બીજો અમૃત કુંભ, સદગુરુની ઉપાસના. ત્રીજો અમૃત કુંભ, પ્રસન્નતાથી બધું જ સહન કરવો. કોઈ જીવ પ્રત્યેથી કોઈ કનડગત હોય, ચાહે શારીરિક કોઈ બીમારી આવી હોય, કોઈ કુદરતી આપત્તિ વગેરે, કાંઈ પણ કોઈ પણ પ્રકારની તકલીફ, એ તારા જ પોતા પોતે તે બાંધેલા ભૂતકાળના ભવોમાં અજ્ઞાન અવસ્થામાં બાંધેલા પાપ કર્મનો જ ઉદય છે. બીજો જીવ તો નિમિત્ત માત્ર છે. માટે નિમિત્ત ઉપર જરા પણ દ્વેષ ન કરતા ક્ષમતા અને પ્રસન્નતાપૂર્વક દરેક પ્રકારની પ્રતિકૂળ પરિસ્થિતિમાં તોથી તું પસાર થઈશ તો અઢળક કર્મોની તારી નિજરા થઈ જશે. માટે પ્રસન્નતાપૂર્વક સહન, બધું જ સહન કરવાનો અભ્યાસ કર. અને ચોથો અમૃતકુંભ કયો હતો? બોલો. બધા જ જીવો સાથે મૈત્રી ભાવ, એમાં એક પણ અપવાદ ન જોઈએ. બધા જીવોનું તારે ભલું ઈચ્છવાનું, તારા પ્રત્યે ગમે એટલો પ્રતિકૂળ વર્તન કોઈ કરતો હોય એનું પણ તારે તો હિત અને ભલું જ વિચારવાનું. દુઃખી થયા તો સારું એવું સ્વપ્ને પણ વિચારવો નહીં. એ થયો ફોટર્યો એને જ લાગજો કે ન જ લાગજી વી, આવું પણ સ્વપ્ને વિચારવું નહીં. બધા જ જીવોનું તારે ભલું જ વિચારવાનું. જીવ મૈત્રી ચોથો અમૃતકુંભ. અને પાંચમો અમૃતકુંભ કયો હતો? કુરબાની અને સમર્પણ. તારી તમામ ચીજ, સર્વ શક્તિ, સર્વ લબ્ધિ એની મને કુરબાની આપવાની. એટલે તારી સગળી ઈચ્છા, બધી જ મહત્વાકાંક્ષા, બધા જ કાર્યને તમામ ભાવનાનું મને સમર્પણ ભાવ. શોર્ટમાં કેવું હતો? ટોટલી સરેન્ડરનેસ.
અંગ્રેજીમાં સંપૂર્ણ શરણાગતિ, બિન શરત અથવા સમર્પણ ભાવ, શોર્ટમાં સમર્પણ ભાવ. છઠ્ઠો અમૃત કુંભ પણ આમ તો સમર્પણ ભાવને લગતો જ છે, પણ એમાં ખાસ કરીને દરેક શુભ કાર્યમાં, પેલામાં તમામ ચીજ, શક્તિ, લબ્ધિ વગેરેની વાત હતી, એમાં તમામ શુભ કાર્યમાં તારો પોતાનો કર્તૃત્વ ભાવ ઉઠાવી અને મારા પ્રભાવને જ સ્થાપિત કરવાનો. એટલે મેં આમ કર્યું એવું મેં બને તો શબ્દનો પ્રયોગ, મેં શબ્દનો કે હું શબ્દનો પ્રયોગ વાણીમાં પણ બને ત્યાં સુધી ઓછામાં ઓછો અનિવાર્ય હોય ત્યાં. અને એ બોલતી વખતે પણ વ્યવહારથી બોલવું પડે. કોઈ પૂછ્યું કે કોણ આ કોણે મૂક્યું અહીંયા, તો કેવું પડે કે મેં મૂક્યું અહીંયા. પણ અંદરમાં દરેક બાબતમાં પ્રભુ કૃપાએ મુકાયું, નહીં તો હાથમાં લકવો લાગુ પડી જાય તો શું મૂકી શકો? બધું દેવ ગુરુની કૃપાથી જ થાય છે. એટલે અહમભાવને સર્વ સર્જન કે રચનામાં તારા અહમભાવને ખસેડીને સમર્પણ ભાવને પ્રસ્થાપિત કરવાનો. આ રીતે આપણે છ અમૃતકુંભ વિચારી ગયા. આજે સાતમો અમૃતકુંભ ભગવાન કહી રહ્યા છે વાસુપૂજ્ય સ્વામી કે તારી પૂરેપૂરી શક્તિ લગાવીને તમામ સાધના તારે જ કરવાની, કરવાની તારે. અને એ સાધનામાં પણ કર્તૃત્વ ભાવને હટાવી મારા સામર્થ્યને કેન્દ્ર સ્થાને ગોઠવી શકે તો જ તું મારો બની શકે. સાધના આપણે કરવાની. આવું કેમ બરાબર લાગે? કરવાનું આપણે, સાધના આપણે, આપણી પૂરી શક્તિ લગાવીને સાધના કરવાની. પછી તપ હોય, જપ હોય, જ્ઞાન હોય, ધ્યાન હોય, સ્વાધ્યાય હોય, આમિલ યોડી હોય, વર્ષી તપ હોય, બધું કરવાનું આપણે. અને છતાં પછી એનો યશ કોને આપવાનો? ભગવાનને. દેવ ગુરુ કૃપા, દેવ ગુરુ પસાય. પોતાનો કર્તૃત્વ ભાવ નહીં કે મેં આ કર્યું, મેં ઓળી કરી, મેં વર્ષિત કર્યું, હા હું આમ કરું છું ને મેં આમ કર્યું, કે હું અને મેં ને મારું, આને તો બિલકુલ ભૂંસી નાખવાનું છે. એના જ કારણે તો આપણું મન સતત સવિકલ્પ રહે છે. આપણે બનવું છે નિર્વિકલ્પ. આપણા આત્માનું મૂળ શુદ્ધ સ્વરૂપ નિર્વિકલ્પ છે. સિદ્ધ ભગવાન તો કાંઈ વિચારે છે? મન જ નથી, શરીર પણ નથી, વાણી પણ નથી ને મન પણ નથી. તો બધા જીવોનું ભલું થાવ, બધા જીવો મોક્ષમાં આવો એવું પણ વિચારે છે? વિચાર જ નથી ત્યાં. હોવું માત્ર અસ્તિત્વ, ઓનલી બીઇંગ, માત્ર હોવું, બસ એટલું પર્યાપ્ત છે. એ સ્વરૂપ જ એવું અદ્ભુત અને અનિર્વચનીય અને અવર્ણનીય અને અનુપમ ને અનઅદ્ભુત છે, એમાં કાંઈ કરવાની કે વિચારવાની કોઈ જરૂર જ રહેતી નથી. માત્ર હોવું.
એ હોવાપણાનો રોજ આપણેથી હવે અભ્યાસ કરીશું. વચ્ચે વચ્ચે જયારે ગેપ પડશે ને બે કે ત્રણ વિષયની અંદર, વચ્ચે આપણે બે મિનિટ માટે ભલે સહી, ત્રણ બે ત્રણ મિનિટ માટે પણ માત્ર હોવું, કાંઈ કરવું નહીં, do nothing at all. કાયા ઠાણેણમ મોણેણમ જાણેણમ અપાણમ વોસી નિવાસ. ઠાણેણમ એટલે સ્થાનથી, જે સ્થિતિમાં છું એ સ્થિતિમાં શરીરથી. મોણેણમ એટલે વાણીનું મૌન, અને જાણેણમ જાણ એટલે ધ્યાન. ધ્યાનમાં અહીંયા do nothing, કાંઈ જ ન કરવું, માત્ર જોયા જ કરવું, બહાર નહીં, અંદરમાં પોતાને સહજપણે જે અંદરમાં અનુભવી એને જાણવાનું, જોવાનું ને માણવાનું, એમાં ઠરવાનું, કરવાનું કઈ નહીં, પણ માત્ર અંદરમાં શાંત ભાવે ઠરવાનું. આ જાણ એટલે ધ્યાન. ધ્યાનમ નિર્વિષયમ મનઃ. ધ્યાનની વ્યાખ્યા શું કરી? મનમાં કોઈ વિષય કે વિચાર ન હોય, બિલકુલ મન શાંત, પ્રશાંત રૂપ શાંત હોય. તો આ અભ્યાસ આપણે અહીંયા પણ કરીશું અને તમારે ઘરે પણ જ્યારે જ્યારે અવસર મળે, બે મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ, બહુ હાઈ જમ્પ સીધો નહીં લગાડવાનો, હા, કે એક કલાક યા પોણો કલાક અડતાલીસ મિનિટ, શરૂઆત બે પાંચ મિનિટથી કરો, ટુકડે ટુકડે કરો, બે બે મિનિટ. સીધું હાઈ જમ્પ લગાવવા જાઓ પછી મન ઠેકાણે ન રહે, આપણું કામ નથી, સબરું મૂકી એના કરતાં થોડું થોડું પણ ચાલુ રાખો નિયમિતપણે. તો આ વાતને આપણે લોજિકથી કઈ રીતે વિચારી શકીએ કે કરવાનું બધું આપણે સાધનાની પૂરી શક્તિ લગાડવાની, અને છતાં એમાં કર્તૃત્વ ભાવ એટલે કે મેં કર્યું એ હટાવી અને એની જગ્યાએ પ્રભુની કૃપાથી, પ્રભુના સામર્થ્યથી, પ્રભુના દેવગુરુના પશાય આ બધું થઈ રહી થઈ શક્યું છે. એ રીતે હૃદયપૂર્વક, માત્ર વાણીથી બોલવું નહીં, હોઠથી કે કંઠથી, હૃદયથી પણ એ રીતે સ્વીકારવું. એ આપણે કઈ રીતે વિચારી શકીએ લોજિકલી? તો જુઓ, તમે બીમાર હો, ઘટ કોઈ મોટી બીમારી હોય, તમે ઘરગથ્થુ ઉપચાર ઘણા કર્યા, કામ નથી આવ્યા, પછી કોઈ મોટા ક્વોલિફાઈડ ડૉક્ટર, તમે એમનું શરણું સ્વીકાર્યું, એની પાસે ગયા અને પછી એ ડૉક્ટરે તપાસી કરી, નિદાન કરી અને તમે પ્રિસ્ક્રિપ્શન લખી આપ્યું કાગળિયા ઉપર કે આ ગોળી, આ ઇન્જેક્શન, આ લિક્વિડ જે કાંઈ, હા, બે ટાઈમ ત્રણ ટાઈમ જેટલા જેટલા પ્રમાણમાં લેવાનું લખી આપ્યું. પછી તમારે એ મેડિકલની દુકાનમાં જઈ કરી, અહીંયા ન મળતે તો માંડવી, અહીંથી ન હોય તો ભુજ કે મા મુંબઈથી ગમે ત્યાંથી મંગાવીને પણ, કોઈ કોઈ ઇન્જેક્શન તો ફોરેનથી મંગાવવા પડે ક્યારેક, ઓલા કોવિડ હતો ત્યારે તો તો એ બધું દોડધામ તમારે કરવાની. પછી બે ટાઈમ ત્રણ ટાઈમ જે કાંઈ ગોળી દવા લેવાની એ બધી પણ તમારે લેવાની નિયમિતપણે. ક્યારેક લાંબો કોર્સ પણ હોય, ટીબી વગેરે તો છ છ મહિના હોય ત્યારે કોર્સ, હા, એ બધું તમારે કરવાનું. અને પછી તમે સાજા થઈ જાઓ તો તમે શું કહો? ડોક્ટર જસ કોને આપો? ડોક્ટરને આપો ને. હા, ડોક્ટરની ટ્રીટમેન્ટથી સારું થયું. ડોક્ટરે શું કર્યું? માત્ર બસ એટલે આમાં થોડું ચેકિંગ કરીને પછી કાગળ ઉપર બે આમ લખી નાખ્યું, લખી નાખ્યું, બસ. પછી તો કાંઈ નહીં. પછી તો બધું બધી મહેનત દિવસો સુધી કે મહિનાઓ સુધી બધી મહેનત તમારે જ કરવાની હતી. તમે દોડધામ કરી, તમે નિયમિત રીતે ગોળીઓ ખાધી, દવાઓ લીધી, ત્યારે ઇન્જેક્શન પણ જાતે કે કોઈકના તરા લેવડાવી લીધા, બધું તમે કર્યું જાતે. છતાં જસ આપો ખરેખર આ ફલાણો ડોક્ટર એણે મને સાજો કરી દીધો. બસ આજ આજ તર્ક અહીંયા અપનાવવાનો છે. સાધના બધી આપણે કરવાની, પણ જસ બધો ભગવાન. ભગવાને સાધના બતાવી કોણે છે? મૂળમાં ભગવાને બતાવી છે, માટે ભગવાને બધો યશ ઘટે છે. આપણે કરી શકતા હો તો આપણે તો ઉપચારો ઘરગથ્થુ વગેરે કર્યા, પણ કઈ વળ્યું નહીં ને. આખર તો ડોક્ટરે એ લખી આપ્યું માર્ગદર્શન એ પ્રમાણે થયું. એવી જ રીતે તમે કોઈ અજાણ્યા પ્રદેશમાં જતા હો, કાશ્મીર કે આવું કે બીજે ક્યાંય નવા પ્રદેશમાં, અને ત્યાં પણ ગાઈડ કે ભૂમિઓ માર્ગદર્શક એને સાથે લ્યો, ચાલવાનું તમારે. એ તો માત્ર રસ્તો આમ આંગળી ચીંધે, તમે કહો ને ફલાણા ગાઈડે મને પહોંચાડ્યો, બરાબર બધું બતાવ્યું. એટલે એ રીતે સારા સાધના, આરાધના, ઉપાસના, બધું તપ, ત્યાગ, જ્ઞાન, ધ્યાન, સ્વાધ્યાય બધું આપણે કરવાનું, અને તે પણ પૂરેપૂરી શક્તિ લગાવીને, જરા એમાં કંજુસાઈ કે કચાશ રાખવી નહીં. અને પછી જસ કોને આપવાનો? પ્રભુને. તો એમાં આપણી નમ્રતા બની રહે, આપણો અહંકાર ઓછો, એને ફાવી ન જાય. અહંકાર જ મોટો અવરોધક છે આપણા મોક્ષ માર્ગમાં. ક્યાંય જતા હોઈને વચમાં જેમ કોઈ દિવાલ આવી જાય, કોઈ પહાડ આવી જાય, તો પછી આગળ વધી ન શકાય. અહંકાર એ મોક્ષ માર્ગમાં મોટી દિવાલ, ચાઇનાની દિવાલ વખણાય, મોટી ચીનની કહેવાય, હા, પણ આમ એ લાંબી ઘણી, પણ આ તો ઊંચી મેરુ પર્વતની ટપી જાય એવી અહંકારની દિવાલ. હમ તો એ તો આ સમર્પણ ભાવથી ઓળંગ ઓળંગી શકાય એને. અને આ રીતે પોતાનું કર્તૃત્વ હટાવી અને દેવ ગુરુની કૃપાને જ સંપૂર્ણ યશ આપવામાં આવે તો જ આપણું મન શાંત થઈ શકે, અનુક્રમે નિર્વિકલ્પ બની શકે, અને તો જ આપણને પ્રભુ જેવું આપણું જે મૂળ અસલી અંદરમાં સ્વરૂપ છે એની અનુભૂતિ, એની ઝલક મળે. પણ એ ક્ષણવારની ઝલક પણ એવી અદ્ભુત હોય કે પછી તો વારંવાર વારંવાર એ અવસ્થા, એ દશા, એનો સ્વાદ ચાખવાનું જીવને મન થાય. એટલે વારંવાર જ્યારે જ્યારે મોકો મળે ત્યારે શાંત થઈ અને અંદર ઠરવાનો અભ્યાસ કરે. કંઈ કરવાનું નહીં પણ ઠરવાનો અભ્યાસ એ જીવ કરે. એમાં જેને એવી મજા અને આનંદ આવી જાય, એમ થાય કોઈ ન બોલાય તો સારું, કશું જ નહીં.
બરોબર? તો આ સાતમો અમૃત કુંભ કરશું આપણે બધા અભ્યાસ આનો રોજ. અત્યારે કરીશું, અત્યારે શરૂ કરીશું. હા, ચાલો અત્યારે જરા બે ત્રણ મિનિટ માટે આપણે પલાઠી વાળી, કમર સીધી, આંખો સહજપણે મીચેલી, બંને હાથ તમે ખોળામાં રાખી શકો અથવા ઢીંચણ ઉપર રાખી શકો. જ્ઞાન મુદ્રામાં, જ્ઞાન મુદ્રા એટલે અંગૂઠો અને પહેલી આંગળી બંને એ જોડે અને બાકીની ત્રણ આંગળી સીધી, એને કહેવાય જ્ઞાન મુદ્રા. એ રીતે જ્ઞાન મુદ્રા કરવાથી શું થાય ફાયદો? હવે બંને નસકોરામાંથી શ્વાસ બરાબર ચાલે. સુષુમ્ના નાડી, ડાબી નસકોરો છે એ ચંદ્ર નાડી કહેવાય છે અથવા ઈડા નાડી પણ કહેવાય છે. જમણો નસકોરો એ પિંગલા નાડી અથવા તો સૂર્ય નાડી પણ કહેવાય છે. તો મોટે ભાગે તો શ્વાસોશ્વાસ કોઈ પણ એક નાડીમાંથી, એક નસકોરામાંથી વધારે ચાલે, બીજામાંથી બહુ જ થોડો. જ્યારે બંને નસકોરામાંથી પૂરેપૂરો શ્વાસ બરાબર ચાલે ત્યારે સુષુમ્ના નાડી ચાલુ છે એમ કહેવાય. જાપ અને ધ્યાન માટે, એકાગ્રતા અને તન્મયતા માટે આ સુષુમ્ના નાડીનું ચાલવું બહુ જરૂરી છે. યોગી પુરુષો આ રીતે ધ્યાન મુદ્રા, જ્ઞાન મુદ્રા દ્વારા, બીજા પણ અમુક ઉપાયો છે એ મુદ્રા દ્વારા, એ ઉપાયો દ્વારા સુષુમ્ના નાડીને ચાલુ કરી અને પછી ધ્યાનમાં બેસી જાય. જરાક વારમાં જેવા ધ્યાનમાં ઊંડા અંદરમાં સરકી જાય, જાણે કે દેહ દુનિયાનું ભાન પણ ભૂલી જાય. તો એ રીતે આપણે અત્યારે આ જ્ઞાન મુદ્રામાં ટટાર બેસવાનું, કરોડરજ્જુ સીધી, કમર સીધી, જેટલી થાય એટલી, આંખો સહજપણે બંધ, શરીર સ્થિર છે એટલે ઠાણેણમ, વાણીનું મૌન છે એટલે મૌણેણમ. અને હવે મનને ક્યાં લગાડવાનું? તો જે સહજ શ્વાસોશ્વાસ આપણા ચાલુ છે કુદરતી રીતે ચોવીસે કલાક, જેના આધારે જ આપણું જીવન ચાલે છે. અને મન અને શ્વાસનો પણ બહુ નજીકનો સંબંધ છે. જેટલા શ્વાસ ધીમા એટલી મનની દોડધામ ઓછી. તો એકદમ શ્વાસ ઉપર લક્ષ્ય રાખી જેવું શ્વાસ અંદરમાં જાય ધીરે ધીરે ધીરે, અથવા પ્રયત્નપૂર્વક ભલે ધીરે ધીરે ઊંડો શ્વાસ લેતા, એ વખતે મનમાં માત્ર સો સો એટલે તે, તે એટલે સિદ્ધ પરમાત્મા જેવો જ. પછી શ્વાસ બહાર નીકળે ત્યારે હમ હમ એટલે હું, અહમ એટલે હું, હું આ નથી, આ શરીર એ હું નથી. શરીરમાં રહેલી ઇન્દ્રિયો, પછી મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, આ વગેરેમાંથી હું કશું જ નથી. આ તો બધું કર્મના ઉદયથી બધું વળગેલું છે. બાકી હું તો શરીર, ઇન્દ્રિય, મન સર્વથા રહિત સિદ્ધ સ્વરૂપી શુદ્ધ આત્મા હું છું. અનંત જ્ઞાન, દર્શન, આનંદ અને શક્તિયુક્ત એવો હું શુદ્ધાત્મા અત્યારે પણ અંદરમાં મૂળ સ્વરૂપે છું. તો એની સ્મૃતિ, એનું ચિંતન થવું જોઈએ. એટલે માત્ર શ્વાસોશ્વાસની સાથે સો હમ બોલવાનું નથી, માત્ર મનમાં સ્મરણ કરવાનું છે. અને ધીરે ધીરે ઊંડો શ્વાસ લેવાનો. શરૂઆતમાં કુદરતી શ્વાસ ખ્યાલ ના આવે તો થોડોક પ્રયત્નપૂર્વક ધીરે ધીરે ઊંડો શ્વાસ લેવાનો. શ્વાસ અંદર જાય, જેને પૂરક કહેવામાં આવે, એ વખતે સો પછી શ્વાસ બહાર નીકળે, તમે રેચક કહેવાય, ત્યારે હમ. થોડીક સેકન્ડો શ્વાસ અંદર અથવા બહાર રોકાઈ જાય ત્યારે કાંઈ જ ન કરવું, માત્ર બસ શાંતિનો અનુભવ કરવાનો. ચાલો એ રીતે બે મિનિટ માટે અંતર્મુખ થઈ જઈએ.